રક્ષાબંધન ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ છે. રક્ષાબંધનના દિવસે બહેનો ભાઈની પ્રગતિ અને સમૃદ્ધિ માટે મંત્રનો જાપ કરીને રાખડી બાંધે છે. જાણો રાખડી બાંધતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. રક્ષાબંધનનો તહેવાર સાવન પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. રાખડીનો તહેવાર ભાઈ બહેનના પ્રતીકનું પ્રેમનું પ્રતીક છે. આ વખતે રક્ષાબંધન ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ છે અને એવું માનવામાં આવે છે કે જો યોગ્ય વિધિ પ્રમાણે શુભ સમયે ભાઈના કાંડા પર રાખડી બાંધવામાં આવે તો ભગવાનની કૃપા તેના પર રહે છે. રાખડી બાંધતી વખતે કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. મંત્ર જાપ કરતી વખતે રાખડી બાંધવાથી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જાણી લઈએ કે રક્ષાબંધન પર બહેનોએ કયા મંત્રથી પોતાના ભાઈને રાખડી બાંધવી જોઈએ. તો રક્ષાબંધન પર આ મંત્રનો તમારે જાપ કરવો જોઈએ. હિન્દુ ધર્મમાં કોઈ પણ પવિત્ર કાર્ય મંત્રો વગર પૂર્ણ માનવામાં આવતું નથી. રક્ષાબંધનના દિવસે પણ બહેનો પોતાના ભાઈઓને કુમકુમનું તિલક કરીને ચોખા ચોખા લગાવે છે. રાખડી બાંધતી વખતે ભાઈનું મુખ પૂર્વ તરફ અને બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. રાખડી બાંધતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી જીવનના તમામ ક્ષેત્રોમાં પ્રગતિ અને સફળતા મળે છે. એન બધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામ પ્રતિબધ્નામિ રક્ષે માચલ માચલઃ. તો મિત્રો, આ મંત્રનો અર્થ એ થાય છે કે હું તમારા કાંડા પર એ જ પવિત્ર દોરો બાંધું છું જે પરમ કૃપાળુ રાજા બલિને બાંધવામાં આવ્યો હતો, જે તમારી પરેશાનીઓથી હંમેશ માટે રક્ષા કરશે. તો મિત્રો, હવે જોઈ લઈએ કે રાખડી તમારે કેવી લેવી જોઈએ. તો મિત્રો, રાખડી ત્રણ દોરાની હોવી જોઈએ. રાખડીમાં લાલ અને પીળા રંગનો દોરો હોવો જોઈએ. જો કંઈ ન હોય તો રાખડીને ભક્તિથી પણ બાંધી શકાય છે. રક્ષાબંધન પછી રાખડીનું શું કરવું? તો મિત્રો, જન્માષ્ટમી પર રાખડી ઉતાર્યા પછી તેને ક્યાંય ઝાડ પાસે રાખો અથવા પાણીમાં પધરાવી દો. રાખડીને ક્યારેય પણ આમ તેમ ન ફેંકવી જોઈએ. તો મિત્રો, આ હતી રક્ષાબંધનમાં કયો મંત્ર બોલવો રાખડી બાંધતી વખતે અને તમારે કેવી રાખડી લેવી એ વિશેની તમામ માહિતી આ વિડીયોમાં આપી, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ મિત્રો, જય માં લક્ષ્મી, જય માં ખોડલ, જય માં ખોડલ.